એકવાર ઇન્દ્રને એવો શ્રાપ મળ્યો હતો કે તારી સત્તા કોઈક ઝૂંટવી જશે. શ્રાપ મળ્યો તો એટલી જ કથા ભાગવતમાં છે, પણ શું કામ શ્રાપ મળ્યો હતો એ કથા વિષ્ણુ પુરાણમાં છે. એક દિવસ ઘટના એવી બની હતી કે દુર્વાસા નામના એક ઋષિ ભગવાનના દર્શન કરવા માટે વૈકુંઠમાં પધાર્યા છે. એટલે ભગવાનને બહુ પ્રસન્નતા થઈ કે એક ઋષિવર મારે આંગણે પધાર્યા તો મારે એમને કંઈક પ્રસાદીમાં આપવું જોઈએ. એટલે ભગવાને પોતાના કંઠમાંથી માળા કાઢી અને દુર્વાસા ઋષિને પહેરાવી. દુર્વાસાજી બહુ પ્રસન્ન થયા, ભગવાનની મને પ્રસાદી મળી. એટલે એમ વિચારીને દુર્વાસાજી વૈકુંઠમાંથી બહાર નીકળ્યા. જેવા બહાર નીકળ્યા તો હાથી ઉપર બેસીને ઇન્દ્ર મહારાજ સામે મળ્યા. એટલે દુર્વાસાજીને એમ થયું કે આ પ્રસાદી મને એકલાને મળી છે એવું નહીં, બધાને આપવી જોઈએ. આ તો ઇન્દ્ર સ્વર્ગનો રાજા, લાવે એને આપી દઉં. એટલે કંઠમાંથી માળા દુર્વાસાએ કાઢી અને ઇન્દ્રને પહેરાવી. પણ ઇન્દ્ર ઊંચા આસને બેઠેલો ને એટલે એને સત્તાનું અભિમાન હતું. એટલે પોતે કંઠમાંથી માળા કાઢી અને હાથીના માથા ઉપર મૂકી અને હાથીએ મસ્તકમાંથી કાઢી અને પગ નીચે કચડાવી દીધી. અને ભગવાનના પ્રસાદનું આવું અપમાન થયેલું દુર્વાસા ઋષિએ જોયું એટલે દુર્વાસાજીએ એને શ્રાપ આપ્યો, હે ઇન્દ્ર, આટલો ઊંચા આસને બેઠો છે એટલે તને અભિમાન છે, તો જા, હું તને શ્રાપ આપું છું, તારી સત્તા તારી પાસેથી કોઈ ઝૂંટવી લેશે, તું સત્તા વગરનો થઈ જઈશ. અને ઇન્દ્રને શ્રાપ મળ્યો, શક્તિ ક્ષીણ થવા લાગી, શરીર ધ્રુજવા લાગ્યું, એટલે ઇન્દ્ર ગભરાયો. આ બાજુ દાનવ લોકમાં દાનવોના રાજા બલિને ખબર પડી ગઈ કે ઇન્દ્રલોક ઉપર શ્રાપ લાગ્યો છે, ઇન્દ્રની શક્તિ ઓછી થઈ ગઈ છે અને અત્યારે જો ઇન્દ્રલોકમાં ચડાઈ કરીએ, યુદ્ધ માટે જઈએ તો જરૂર આપણો વિજય થાય. અને એટલા માટે દાનવોના રાજા બલિએ સ્વર્ગ ઉપર ચડાઈ કરી. ઇન્દ્ર ગભરાયો, ભગવાનની પાસે આવીને કીધું, ભગવાન, દાનવ લોકમાંથી ચડાઈ થઈ, બલિ રાજા યુદ્ધ કરવા આવે છે અને મારી શક્તિ ક્ષીણ થઈ ગઈ છે, યુદ્ધ કરી શકું એવું નથી, કારણ કે મને દુર્વાસાનો શ્રાપ લાગ્યો છે. એટલે ભગવાને કહ્યું કે ઇન્દ્ર, અત્યારે તમે યુદ્ધ કરવા જશો તો તમારી શક્તિ તો ક્ષીણ થઈ જ ગઈ છે, એટલે તમારો વિજય ક્યારેય શક્ય નહીં બને. અને ઇન્દ્ર મહારાજ, આપણને ખબર જ હોય કે આપણે આમાં જીતીએ એમ નથી, તો ત્યાં વધારે યુદ્ધ કરવા ન જવાય. તો કે તો ત્યાં શું કરાય? તો કે ત્યાં સમાધાન કરાય. કોઈની સાથે આપણો ઝઘડો થાય અને એમ લાગે કે હવે આપણું આમાં કંઈ હાલે એવું નથી, તો આપણે ખોટું બળ ન કરાય. ત્યાં આપણે સમાધાનનો પ્રસ્તાવ મૂકવો જોઈએ અને એ જ બુદ્ધિ પ્રતિભાનું કામ કહેવાય. ત્યાં આપણે ખોટું બળ કરીને વધારે ઝઘડો કરવા જઈએ તો આપણને ખબર જ છે કે આપણું ચાલવાનું જ નથી આમાં, અને અંતે અપમાનિત થવું પડે. એના કરતા ઇન્દ્ર મહારાજ સમાધાન કરી લ્યો. બલિરાજાને કહો કે આપણે બે સમાધાન કરીએ. પણ બલિરાજા માનશે?
બોલે એક કામ કરો, બલિરાજાને કહો કે દેવો અને દાનવો બે ભેગા મળીએ અને સમુદ્રનું મંથન કરીએ. અને દેવતાઓ અને દાનવો સમુદ્રનું મંથન કરતા એમાંથી અમૃત પ્રગટ કરાવશે અને એ અમૃત આપણે દેવતાઓ અને દાનવો બધા પી જઈશું. એટલે ઇન્દ્ર મહારાજે આવીને બલિરાજાને વાત કરી કે આમ ઝઘડો કરવા કરતા આપણે સમુદ્ર મંથન કરીએ અને એમાંથી જે કંઈ પણ અમૃત નીકળે એ આપણે દેવતાઓ અને દાનવો પી જઈએ, એટલે આપણે શક્તિવાળા બનીએ, અમર બની જાય. દાનવોને પણ વાત ગમી ગઈ, બંને વચ્ચે સમાધાન થયું અને સમુદ્ર મંથન કરવાનો નિર્ણય થયો. મંદરાચલ પર્વતનો રવૈયો બનાવવામાં આવ્યા, વાસુકી નાગના નેત્રા બનાવવામાં આવ્યા. ભગવાને ગરુડજીને આજ્ઞા કરી એટલે ગરુડજીએ પર્વતને લઈ સમુદ્રની અંદર પધરાવ્યો અને ફરતા ફરતા વાસુકી નાગ વીંટળાયા. મંથન કરવાનો પ્રારંભ કરે પણ આધાર કઈ નીચે પર્વતની નીચે હતો નહીં, એમને એમ તો પર્વત સ્થિર રહી શકે નહીં. એટલે ભગવાને વળી ઉપાય કર્યો અને ભગવાને એક રૂપ ધારણ કર્યું અને એ રૂપ કુર્મ નારાયણનું, એટલે કાચબાનું રૂપ ભગવાને લીધું અને કાચબાના રૂપમાં ભગવાન પર્વતની નીચે આધાર શક્તિ રૂપે સ્થિર રહ્યા. આના ઉપરથી આપણા મહાપુરુષો એવા અર્થઘટનો કરે કે જ્યારે આ જગતમાં હું ને તમે ખળભળી ઉઠીએ અને આખું જગત આપણને તરછોડી દે ત્યારે એક જ માત્ર ટેકો હોય અને એ ટેકો પરમાત્માનો જ હોય, બાકી અન્યનો કોઈ નહીં. અહીંયા કોઈનાથી આ મંદરાચલ પર્વત સ્થિર રહ્યો નથી ત્યારે ભગવાન આખરે કુર્મ નારાયણનું રૂપ લઈને આવ્યા છે અને એની પીઠ ઉપર પર્વત રાખ્યો, એમાં ફરતા વાસુકી નાગ વીંટળાયા અને મંથન પ્રારંભ થયો. અને જેવો સમુદ્રની અંદર આ પર્વત વલોવાયો એટલે વાસુકી નાગનું પેટ વલોવાયું, પેટની અંદર અગ્નિ ઉપડ્યો અને એ અગ્નિ મુખ દ્વારા બહાર નીકળ્યો અને એ મુખમાંથી નીકળતો અગ્નિ દાનવોના મુખને બાળવા લાગ્યો. એટલે દાનવોએ કીધું કે અમારે મુખ બાજુ નહીં, પૂંછડા બાજુ રહેવું. એટલે વળી દાનવો પૂંછડા બાજુ આવ્યા, મુખ બાજુ દેવતાઓ. વળી મંથન થયું ત્યાં તો અંદરથી ભયંકર દુર્ગંધ સમુદ્રમાંથી આવવા લાગી અને દેવતાઓ અને દાનવો સમુદ્ર મંથન પડતું મૂકી આમ તેમ દોડવા લાગ્યા કે આટલી ભયંકર દુર્ગંધ શાની આવે છે? આપણે તો મંથન અમૃત માટે કર્યું અને આ દુર્ગંધ અમૃતની ન હોય, અમૃતની તો સુવાસ હોય, સુગંધ હોય, એના બદલે આ દુર્ગંધ શું હશે? જ્યારે ખબર પડી કે આની અંદરથી તો હળાહળ ઝેર નીકળ્યું છે. એટલે સૌ કોઈ દેવતાઓ અને દાનવો ગભરાયા. વળી ભગવાન શ્રી હરિનારાયણની પાસે પધાર્યા અને કીધું, પ્રભુ આ હળાહળ ઝેર નીકળ્યું અમૃતને બદલે, હવે શું કરીએ?
એટલે ભગવાન વિષ્ણુએ કીધું કે આના માટે તો એક જ સમર્થ છે અને દેવાધિદેવ મહાદેવ. મહાદેવ સિવાય આનો કોઈ ઉપાય નથી. દેવતાઓ, તમારે ભગવાન મહાદેવનું આરાધન કરવું જોઈએ. અને સૌ કોઈ દેવતાઓ અને દાનવો કૈલાસ પર જઈ અને ભગવાન મહાદેવનું આરાધન કરતા હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આવો નાદ કરતા ભગવાન મહાદેવને સમાધિમાંથી જાગૃત કરાવવા લાગ્યા. ભગવાન મહાદેવ સમાધિમાંથી જાગૃત થયા. દેવતાઓએ કહ્યું, દાનવોએ કહ્યું, પ્રભુ અમારી પ્રાર્થનાનો સ્વીકાર કરો. આ હળાહળ ઝેર સમુદ્રમાંથી નીકળ્યું, અમે શું કરીએ? આપ સિવાય આનો ઉદ્ધાર નથી. ભગવાન મહાદેવે કહ્યું કે આ જગતના કલ્યાણ માટે જ હું છું, મારું નામ જ કલ્યાણ છે. ભગવાન ઈશ્વર, ભગવાન મહાદેવ, એનું બીજું નામ છે કલ્યાણ. લાવો એ વિષપાન હું કરી જાઉં. અને ભગવાન મહાદેવે કરકમંડલ ધારણ કર્યું અને એ હળાહળ વિષ ભગવાન મહાદેવ પી ગયા. ભગવાને ન એને પેટમાં ઉતાર્યું, ન મુખમાં રાખ્યું, પણ ભગવાને કંઠમાં એને ધારણ કરીને રાખ્યું. અને એ વિષનો રંગ નીલો હતો, તેથી ભગવાન મહાદેવ નીલકંઠ કહેવાયા. કંઠ પણ નીલા રંગનો થયો એટલે મહાદેવનું નામ નીલકંઠ પડ્યું છે.
શ્રી નીલકંઠ મહાદેવ કી જય.
આમ ફરી પાછું દેવતાઓ અને દાનવો સમુદ્રનું મંથન કરવા લાગ્યા. મંથન કરતા કામધેનુ ગાય નીકળ્યા, ઋષિઓને મળ્યા. ઉચ્ચશ્રવા નામનો સફેદ રંગનો ઘોડો નીકળ્યો, એ બલિરાજાને આપવામાં આવ્યો. ચાર દાંત વાળો ઐરાવત નામનો હાથી નીકળ્યો, એ ઇન્દ્ર મહારાજે રાખ્યો. અપ્સરાઓ નીકળી સ્વર્ગની અંદર જતી રહી. કૌસ્તુભ નામનો મણિ નીકળ્યો, ભગવાન શ્રી હરિનારાયણે વક્ષસ્થલ ઉપર ધારણ કરીને રાખ્યો. કલ્પવૃક્ષ નીકળ્યું, એ પણ સ્વર્ગમાં ગયું. અને લક્ષ્મીજી નીકળ્યા, એ ભગવાન નારાયણને મળ્યા અને ભગવાન લક્ષ્મી નારાયણ થયા. વારુણી એ દાનવોને મળ્યા. બીજ ચંદ્રમા પ્રગટ થયા, એ ભગવાન મહાદેવજીએ પોતાના મસ્તક ઉપર ધારણ કરીને રાખ્યા. અને ધન્વંતરી ભગવાન અમૃતનો કુંભ લઈને પ્રગટ થયા. સૌ કોઈ દેવતાઓ દાનવો કહેવા લાગ્યા, અમૃતનો કુંભ નીકળ્યો, અમે લઈ લઈએ, અમે અમૃત પી જઈશું. આમ દેવતાઓ અને દાનવો ઝઘડો કરતા હતા. એવામાં ઇન્દ્રનો દીકરો જયંત હાથમાંથી ભગવાન પાસેથી અમૃતનો ઘડો લઈ અને ત્યાંથી ભાગ્યો છે. દેવતાઓ દાનવો જાણી ગયા કે આ અમૃતનો ઘડો લઈને જયંત ચાલ્યો ગયો, એની પાછળ દોડ્યા. પૃથ્વીલોકની અંદર ઇન્દ્રનો દીકરો જયંત આવ્યો. દેવતાઓએ ત્યાં પણ આવ્યા એને પકડવા માટે. થોડી વાર વિશ્રામ કરવા એક જગ્યાએ બેઠો, ત્યાં દેવતાઓ પહોંચ્યા, ત્યાંથી આગળ ગયો. આમ કરતા કરતા ચાર જગ્યાએ પૃથ્વીલોકની અંદર ઇન્દ્રના પુત્ર જયંતે અમૃતનો કુંભ લઈને વિશ્રામ કર્યો હતો. એ ચાર જગ્યાએ આજે કુંભ મેળા ભરાય છે. એમાંનું પહેલું સ્થાન છે હરિદ્વાર, બીજું સ્થાન છે પ્રયાગ, ત્રીજું નાસિક અને ચોથું ઉજ્જૈન.
આ ચાર જગ્યાએ કુંભ મેળા ભરાય છે. ત્યાં સત્સંગ થાય, સંતો ભેગા થાય અને ઋષિમુનિઓ, બ્રાહ્મણો, વિદ્વાનો આવી અને સત્સંગની વાતો કરે છે. સરિતા સ્નાન કરે અને પાવન બને છે. આવી રીતે ઇન્દ્રના પુત્ર જયંતે અમૃતનો કુંભ લઈ પૃથ્વીલોકની અંદર દોડધામ કરી. ભગવાને યુક્તિ કરી કે આમાંથી બચાવવા માટે એક રસ્તો છે અને ભગવાને મોહિની નારાયણનું રૂપ ધારણ કર્યું. એક સ્ત્રી બન્યા ભગવાન, સુંદરીનું રૂપ ધારણ કરી અને ઇન્દ્રનો પુત્ર જયંત જ્યાં હતો ત્યાં સામે આવીને ઊભા રહ્યા. એટલે આ રૂપ જોઈ અને આ જયંત મોહિત થયો અને અમૃત ભૂલાઈ ગયું અને આ રૂપની અંદર સૌ કોઈ મોહિત થઈ ગયા. હાથમાંથી અમૃતનો ઘડો લઈ લીધો ભગવાને. હવે અમૃતનો કુંભ બધાયથી ભૂલાઈ ગયું અને આ રૂપ કોણ છે, આ સ્વરૂપ કોનું છે, આવી સુંદરી ક્યાંથી આવી? એ રૂપની અંદર આખું જગ, આ દેવતાઓ અને દાનવો અને જગત મોહિત થયું. અરે એટલું જ નહીં, સ્વયં ભગવાન મહાદેવ પણ એમાં મોહિત થયા હતા. મોહિની નારાયણનું રૂપ કહેવાય છે, ભગવાને લીધું છે. ભગવાને કહ્યું કે તમે બધા લાઈનમાં બેસી જાઓ, હું મારા હાથે અમૃત પાવ તો તમને કઈ વાંધો છે? એટલે દેવતાઓએ દાનવોએ સ્વીકાર કર્યો. એક બાજુ દેવતાઓ બેસી ગયા, બીજી બાજુ દાનવો બેસી ગયા અને ભગવાને દેવતાઓની લાઈનમાં અમૃત પાવાનું ચાલુ કર્યું અને દાનવોની લાઈનમાં બેઠેલો સિંહિકા નામની રાક્ષસીનો દીકરો રાહુ જોઈ ગયો. હમણાં દેવતાઓની લાઈનમાં અમૃત પાઈ દેશે અને આપણને અમૃત નહીં મળે. એટલે જ્યાં સૂર્ય અને ચંદ્ર બેઠા હતા એની સામે આડો આવીને બેસી ગયો રાહુ. અને ભગવાને ત્યાં અમૃતનો કુંભ લઈ નજીક પહોંચ્યા અને ભગવાને જોયું કે આ તો રાક્ષસીનો દીકરો છે, અહીંયા ક્યાંથી દેવતાઓની લાઈનમાં? એટલે ભગવાને અમૃતના ઘડાનો કર્યો ઘા અને સુદર્શન ચક્ર છોડ્યું અને રાહુના મસ્તક ઉપર લાગ્યું અને ધડ અને મસ્તક અલગ કર્યા. અને અમૃતનો સ્વભાવ છે મરવા દે નહીં. ભગવાનની કૃપા થઈ એટલે ભગવાને એને બે સ્વરૂપ આપ્યા. જે ધડ હતું એ કેતુ થયું અને મસ્તક હતું એ રાહુ થયું, અને ધડ અને મસ્તક બંને છાયાગ્રહ રૂપે નવગ્રહની અંદર સ્થાન પામ્યા છે. દાનવોને એમ થયું કે અમારી સાથે કપટ થયું, અમારી સાથે કપટ થયું, દેવતાઓ બધા અમૃત પી ગયા. દાનવોના રાજા બલિએ વિચાર્યું કે જો અત્યારે યુદ્ધ કરીએ તો હવે એણે અમૃત પી લીધું છે, એટલે અમૃત પાન કર્યા પછી એની શક્તિ વધી ગઈ, હવે આપણું યુદ્ધમાં કંઈ ચાલે નહીં, એટલે આપણે અત્યારે ચાલ્યા જવું જોઈએ. અને બલિરાજા દાનવોને લઈ અને દાનવ લોકમાં પાછા આવ્યા.